ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે કાનુડાનો કજિયો. કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. સાંભળો તમે દઈને માડી ધ્યાન જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. નિત્ય પ્રભાતે ઘેર આવતો રે લોલ, નિત્ય પ્રભાતે ઘેર આવતો રે લોલ. આવતાને સાથે માગે સાસ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આવતાની સાથે માગે સાસ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. ઉના તે યુના માગે ઢેબરા રે લોલ, ઉપર માગે મહિમા ખણ મજેદાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. મેં કીધું માખણ નથી ઉતરા રે લોલ, આજે માખણ નથી ઉતરા રે લોલ. મોરલી મારી મટુકી મોજાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. મોરલી મારી મટુકી મોજાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. ગોરસની રેલમ સેલ રાલી રે લોલ, ગોરસની રેલમ સેલમ ચાલી રે લોલ. ઉપરથી કંઈ કરતો ભાગા ભાગજો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. ઉપરથી કંઈ કરતો ભાગા ભાગજો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આજે પૂરા છે એને ઓરડે રે લોલ, આજે પૂરા છે એને ઓરડે રે લોલ. માતા તમને દેખાડવાને કાજ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. માતા તમને દેખાડવાને કાજ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ.
જાજુ પડતું ગોપી બોલ મારે લોલ, જાજુ પડતું ગોપી બોલ મારે લોલ. જીભલડીએ કઈ જો રહ્યો સા રાખજો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. જીભડીએ કઈ જો રહ્યો સા રાખજો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. કાનો પોઢો છે પલંગ ઢોલીએ રે લોલ, કાનો પોઢો છે પલંગ ઢોલીએ રે લોલ. નથી ગયો મારા ઘરની બહાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. નથી ગયો મારા ઘરની બહાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. કાનાએ સાદ માડીએ પાડ્યો રે લોલ, કાનાને સાદ માડીએ પાડ્યો રે લોલ. સેજલડીથી દીધો છે હોકાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. સેજલડીથી દીધો છે હોકાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આંખો ચોળતો તે બહાર આવ્યો રે લોલ, આંખો ચોળતા બહાર આવ્યો રે લોલ. આંખમાં ઊંઘનો નહીં પાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આંખમાં ઊંઘનો નહીં પાર જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. પોઠા પડીને ગોપી ભાગિયા રે લોલ, પોઠા પડીને ગોપી ભાગિયા રે લોલ. એ તો જબરો જાદુગર કહેવાય જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. એ તો જબરો જાદુગર કહેવાય જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આવીને ઓરડાયું ગાડિયા રે લોલ, આવીને ઓરડાયું ગાડિયા રે લોલ. હસવા લાગ્યા દીન દયાળ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. હસવા લાગ્યા દીન દયાળ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. જશોદાને ફરિયાદ કરી આવતી રે લોલ, જશોદાને ફરિયાદ કરી આવતી રે લોલ.
લીધા છે કઈ લાડવા મોહન થાળ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. લીધા છે કઈ લાડવા મોહન થાળ જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. પાય પડીને ગોપી વિનવે રે લોલ, પાય પડીને ગોપી વિનવે રે લોલ. આવ્યો કાના કરો ને તોફાન જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આવા કાના ના કરો તોફાન જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. ભક્ત કરે કાનાને વિનતી રે લોલ, ગોપી કરે કાનાને વિનતી રે લોલ. આવા જુલમ કેમ કરી કરાય જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. આવા જુલમ કેમ કરી ખમાય જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. સાંભળો તમે દઈને માડી ધ્યાન જો, કાનુડાનો કજિયો માડી સાંભળો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી.